રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગી ગયા છે પોણા સાત ને પાંચ અને અહીંયા આજે આખું ફેમિલી હાગમટે જાગી ગયું છે એવું કહીએ ને તો પણ ચાલે, કારણ કે અમારે સિયાબેન પણ જાગી ચૂક્યા છે. તો પહેલાં તો સિયાબેન, એ સિયાબેન રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. સિયા એના મમ્મી એમાં તૈયાર થઈ છે ને એના સામું ધ્યાન છે એમનું, એટલે અહીંયા કંઈ ધ્યાન બ્યાન દેવાશે નહીં. હા સીતારામ કરો એમ હમણાં એમને સીતારામ કરો, કેટલા દિવસ ત્યાં નથી કર્યા તે? સીતારામ કર. હા એ પછી આપું, પણ પહેલાં સીતારામ કરો. એ ડબરો પડ્યો ને એમાંથી કે મમ આપો મને, મમ મમ. પણ કંઈ નહીં, આજે બેન બા આપણી સાથે જ જઈ ગયા છે, તો હજી દીવાબત્તીને એ બધું કામ કરવાનું બાકી છે. કામ તો ન કહી શકાય એમને, પણ દીવાબત્તીને એ બધું કરવાનું બાકી છે. તો બેન બાને આપણે અહીંયા બેસાડ્યા છે, ગાંઠિયા આપ્યા છે, ખાવો એટલે ખાય ને બાકી ઉડાડવો એટલે ઉડાડે ને ભૂકો કરવો એટલે ભૂકો કરે. ત્યાં સુધીમાં કીધું આપણે દીવાબત્તીને બધું કરી લઈએ. દીવાબત્તી કરવા લઈ જાય ને તો કરે શું, આપણે પેલો જે દીવો પ્રગટાવ્યો ને એ દીવાની જ્યોત પકડવા જાય. એકવાર તો હાથ દાજી ગયો છે એમને, પણ અસર કંઈ થઈ નથી, એટલે હવે કીધું આપણે સાવચેતી રાખવી સારી. પણ કંઈ નહીં, ચલો પેલા ફટાફટથી આપણે દીવાબત્તીને બધું કરી લઈએ ને પછી જ પ્રજ્ઞા સાથેને મુલાકાત કરીએ. ત્યાં સુધીમાં એ ચા પાણીને એવું બધું મૂકી દઈએ. દીવાબત્તીને બધું કરી લીધું છે આપણે. જય માતાજી, જય હનુમાનજી, જય ગણપતિ બાપ્પા. ને હવે આપણે તમને લોકોને મળાવીએ છીએ મારી મલ્ટીટાસ્કિંગ વાઈફ. નહીં, મલ્ટીટાસ્કિંગ શું કામ કીધું છે ને એ હમણાં તમારી નજર સામે તમે જ જોઈ લ્યો, જોઈ લ્યો. અહીંયા ચા પાકે છે, અહીંયા હાંજનું પકોડું પડ્યું છે અને બીજી બાજુ બારીઓ સાફ થઈ છે. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. નાગ દાદા ક્યાં નીકળ્યા?
ક્યાં હાલ આમ તો જો રબર નીકળ્યું છે યા, એ ક્યાંથી નીકળ્યું હશે?
હા નીકળેલ
હે
એક્શનમાંથી આ પેલું લગાવ્યું હોય ને એ.
હમ
તો હવે દિવાળી નજીક આવી ગઈ તો આપણે પણ થોડું ઘણું કરવું જોઈએ.
હમ
છોકરા કઈ કરવા દઈએ નહીં આપણે, એટલે આપણે વહેલા લાગી ગયા કામ પર કે તમે હોય ને ત્યાં સુધીમાં થોડું થઈ જાય ને બાકીનું તમે ગયા પછી થઈ જાય, પણ કરવું તો પડશે જ, એમાં તો હાલશે જ નહીં.
હમ હમ અને બાકી આ બારીનું પેલું સાફ કરવાનું લીધું તો આગળ પાછળનું પણ એ સક્સેસ ના ગયો.
એ ગઈ દિવાળીએ નહીં, આગલી દિવાળીએ લીધું તું, એનું કઈ સક્સેસ થયું ચા બને છે.
હા
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં?
એ બધી તો ભૂલાઈ જ ગયું, સીધું કામની જ વાતું. હે કઈ નહીં, હારું હાલો હવે બેન બાને આપણે આમ લઈને જતા રહીએ, નહીતર પછી અહીંયા હમણાં પાછા કુદા કૂદ થઈ જશે. જો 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 એમ કરાતું હોય સવાર સવારમાં એમ કરતા હોય છોકરાઓ, નો કરે ને, હે નો કરતા હોય એમ. લે શું હાલો, કઈ નહીં કઈ નહીં, શું જોઈએ તારે બોલ. હાલ, શું જોઈએ અહીંયાથી? સફરજન ખાવું છે, પકોડું ખાવું છે કે ચા પીવો છે? શું કરવું છે બોલ તારે? પકોડું, પકોડું જોઈએ ભાઈ. હાલો સિયાના મમ્મા, સિયાને પકોડું જોઈએ છે, આપશો તમે?
આપી દ્યો, ભલ ખાય.
હમ પછી
મોઢામાં નાખશે ખબર પડશે કે આ ખાધા જેવું નથી.
હમ સાંજે જેમ તીખું લાગ્યું હતું એમ.
મૂકી દે. ખાવાનું ના જ નહીં પડવાનું, ભલ ખાતા જ.
ચા પાણી પીને પાછું હથિયાર આવી ગયું છે હાથમાં, અગારો. હે એ બ્રશ શું કામ મારે?
યસ, અગારો
એના કરતા ડાયરેક્ટ કર ને.
ડાયરેક્ટ છે ને જામ થઈ હોય ને એ નથી નીકળતી, એટલે અગારોથી અગારોથી હું બ્રશથી છે ને ખાલી આ કરવાની, ઉખેડી લેવાની ધૂળ જે જામ થઈ ગઈ હોય ને, રજામાં ચોટી ગઈ હોય ને અમુક જગ્યાએ, એવું ન હોય કે ઓલું થઈ ગઈ હોય, એટલે બ્રશની જગ્યાએ પેલી ઊભી પીછી હોય ને એ બી હાલે.
હમ હમ ઓકે.
અને કોઈએ પૂછ્યું તું ઘંટી સાફ થાય એમ, એ આપણને ખબર નથી, આપણે ક્યારેય ઘંટી સાફ કરી નથી ને અમારે કઈ ઘંટી છે નહીં, એટલે આપણે એ ઘંટીની નથી ખબર કે ઘર ઘંટી એમાં સાફ થાય કે નહીં.
એ બાપા રે, છે નહીં.
પણ આ સેક્શન જોરદાર સાફ થઈ જાય છે, એમાં કઈ ઘટતું જ નથી. તમને લોકોને અગાઉ પણ બતાવ્યું હતું, અત્યારે પણ બતાવી દઉં, હજી પણ તમને જો ડબ્બો ખોલીને બતાવી દઉં, કંઈ છે નહીં. બાવા જે એમાં ચોઈટા છે ને એ જ છે, જો આ ખાલી છે. અને પાછું તમારા લોકો જોડે આપણે વોશ નથી કર્યું, કેમ કે મેં છે ને અત્યારે હજી કરવું છે ને કામ, એટલે પછી વોશ નહોતું કર્યું.
હમ
તમારા લોકો જોડે પાછું આપણે શેર કરીશું, હે ને સાહેબજી?
હમ
સ્વિચ તો ચાલુ જ છે. જય બજરંગ બલી.
એ માતાજી, તમે કોપાઈમાં ન થાતા, તમારી કૃપા દ્રષ્ટિ આમ પર બનાવી રાખજો. તમે સાયકલમાં આમનામ બેઠા રહેજો, તમા ચકડી ના મચાવતા. હે તને કહું, ક્યાં સાફ કર્યું કે અંદરનું?
નહીં, સાચો ડેમો અહીંયા બતાવવાનો છે એટલે જ મેં કીધું તું.
કયો? ઓકે,
સેક્શન જોઈ લ્યો કેવી છે, આ જોઈ લ્યો. અહીંયા જો આ રોડ કાંઠાનું હોય ને મકાન, એમાં મજા બી આવે અને થોડીક આવી સજા પણ ભોગવવી, કેમ કે ધૂળ.
સજા પણ આવે, પણ હવે આ બધું ભેગું કરવાનું છે.
યસ, આપણે પાણી નાખ્યા વગર આને ક્લીન કરવાનું છે, એટલે જોઈએ કેવું અગારો આપણે ક્લીન કરીને આપે છે.
હમ
હું વારંવાર કહું છું, હું કોઈ પેડ પ્રમોશન અત્યારે નથી કરતી, કર્યું હતું બે વર્ષ પહેલા, અત્યારે અમારું રિયલ ડેમો છે તમારા બધા લોકો જોડે.
હા, પણ આ જો,
અને આમાં સ્ક્રૂ પણ એક આવી ગયો છે, જે ઓલી બારીમાં આપણે નીકળી ગયો હતો ને લોઢીનો ઢોસાની, એ બારીના સેક્શનમાં નાખ્યો હતો સ્ક્રૂ.
હમ તો એ આવી ગયું.
એ સ્ક્રૂ અત્યારે આની અંદર છે. હા, એટલે વિચાર કરો કે પથ્થર હશે ને તો બી ખેંચી તો લેશે જ, એ તો પાકું જ થઈ ગયું છે.
હમ
અને આ સુયો લેવા છીએ, જ્યાં આપણો હાથ ન અડતો હોય કે પેલા ખૂણામાં ન થતો હોય ને, બ્રશ ન થતો હોય, ત્યાં ખાલી ડસ્ટ ઉખેડવા પૂરતું જ છે.
હમ ત્યાં સાફ કરવા માટે.
આમાં કઈ બીજી તો આપણે મુહૂર્ત જોવાનું નથી, વાત કરવાની નથી બીજી કઈ.
આ આ આ ઓલું સાફ કરતા કરતા સેક્શન હે ને અહીં હવે આ ઊભા બ્રશ આવી છે.
આડામાં હું થતું તો મળતું નહોતું ખૂણામાં. આ થઈ ગયો આપણો આઈડિયા. અને આ માટે આપણે રીલ્સ જોવી પડશે. રીલ્સ છે village life with Pragna નામની ચેનલ યુટ્યુબ પર અને ફેસબુક પર, અને બાકી ઇન્સ્ટાગ્રામ પર મળી જશે. હે ના સાવજી, કે આપણે આડામાંથી,
અને બાકી આ અત્યારે વિડીયો તો જોયો જ છો તમે, જોવો જ છો.
યસ, આડામાંથી ઊભું કેવી રીતે કર્યું એ માટે તમે રીલ્સ જોઈ લો. આને આ ચવી કે આ કરવું એ નથી ખબર પડતી અમને અત્યારે દિવાળીનું કામ મારું. ચલો, વાગ્યા છે અગિયાર અને આપણે ગ્રીલને, ગ્રીલ મીન્સ કે બારીઓને બધું સાફ કરતા હતા ને સાફ કરતા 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 અત્યારે આપણે પહોંચ્યા હતા હોલની બારીઓ સાફ કરવા. તો આ બારી આપણે ઓમલી વખતે તો કરી જ નાખી હતી, જ્યારે આપણે ડાઇનિંગ ટેબલને ફિટ કર્યું ને ત્યારે, પણ ખાલી ભીનું કપડું મારવાનું હતું એ મારી દીધું. અને હવે કોલિન મારવાનું બધે બાકી છે, મીન્સ કે ગ્લાસ સાફ કરવાના બાકી છે અને ફર્નિચર સાફ કરવાનું બાકી છે. પણ અત્યારે માસી પેલા આવે ને તો કચરા પોતાની કરી જાય ને હવે બેન જાગી ગયા નીંદર કરીને, સૂતી હતી ને ત્યાં સુધી મેં કરી લીધું. તો એ કચરો છે, એ કચરો લેવો જ તારે, એ કચરો છે, અહીંયા અવાજ આવે જો. તો એ બધું તો કરી નાખ્યું દરવાજાની પટ્ટીની. અને ટીવી યુનિટના જે આ ડ્રોવર છે ને એ પણ આપણે કાલે કરી ગઈ, કાલે નહીં આજે કરી નાખ્યા સવારે. અને બધા રૂમની બારીઓ થઈ ગઈ, કબાટ હતો ઓલી રૂમનો એ કબાટ પણ થઈ ગયો, અને મંદિર થઈ ગયું. મંદિરમાં બહુ બધી મહેનત લઈ ગઈ, કેમ કે આપણે અગરબત્તી ને દીવાબત્તી ને બધું કરતા હોય ને, દીવો ને બધું, તો એનો થોડો થોડો ધુમાડો જઈને જે પેલો સનમાઇકો હોય ને વ્હાઈટ વાળો એ પીળો પડ્યો, તો જેવો કોલિનનો સ્પ્રે મારું ને એવા પીળા પીળા બધા રેગાડા ઉતરવાના ચાલુ થઈ ગયા. શું એ ન લેવાનો, એ કપડા છે, કપડા સુકાય છે, એ જોઈએ તાર કપડા નો લેવાનું હોય ને એ બધું એને જોતું હોય. જો આવું બધું છે તો કાંઈ નહીં, આપણું કામ આપણે વોશિંગ મશીનનું કેબલ છે ઈ કઈ વાંધો નહીં. ચલો હવે આપણા વિડીયો અહીંયા સ્ટોપ કરીએ, મળીએ હમણાં થોડીક વાર પછી કંઈક રસોઈમાં કરીએ, જોઈએ હું બનાવું ઈ. બાકી વાત ઘણું ખરું થઈ ગયું ને ઘણું ખરું બાકી છે. રસોડાનું માળિયું વીખવાનું છે, પણ એ દવા લાવે ને સાંજે પછી, કેમ કે વાસણ જોતા પૂરતું રાખું ને બાકી બધું વાસણ જવા દઈએ આપણે સરકડિયા. ચલો વાગી ગયા છે પાંચ અને આપણે હજી આપણા કામમાં એમણમ છીએ, કેમ કે માળિયું વીખું તો એવી ઈચ્છા હતી કે ધવલ હોય ને ત્યારે વીખું, તો મેં કીધું એ સૈયાને રાખે ને તો હું વાસણનું જે રસોડાનું માળિયું છે ને એ ખાલું કરે, તો વાસણ બધા નીચે ઉતારી દીધા. અહીંયા દે કબાટ પણ આપણો ખાલી છે માળિયા વાળો. અહીંયા જોઉં અહીંયા કંઈ જઈએ હોય ને તો અહીંયા જવા દઉં. અને બાકી ચપ્પલનું જે જૂનું સ્ટેન્ડ છે ને અમારું લીધેલું, એ મેં કીધું એ આપણે કબાટ બનાવી નાખ્યું ને ચપ્પલનું સ્ટેન્ડ વધી ગયું, પહેલાં લીધું હતું ઓલી ઘરે રહેતા ને રેન્ટવાળા ત્યારે, તો એ આમાં ક્યાંય આવી જાય ને તો અહીંયા રાખી દઉં. અને એમાં જે આખરી ઠકરી છે ને એ બધી એમાં ગોઠવી દઉં. આ થેલાઓમાં બધી પ્લાસ્ટિકની કોથળીયું છે, ઓમાં એક ખાલી ઓસીકું છે સી અને બારીએ બેસાડું ને ત્યારે રાખવા માટેનું, કેમ કે એ જરૂરી છે. એટલે તો બસ એવી બધી વસ્તુ છે, પણ કાંઈ મેળ નહીં પડે. તો હવે પાંચ વાગી ગયા છતાંય હજી નીકળ્યા નથી ને આવવામાં કેટલા વાગે એ કંઈ નક્કી નથી. અને સ્ટેન્ડ અહીંયા ક્યાંય રહે એવું નથી, એટલે ખાલી નથી કરવું. હવે આમાંથી જ પાછી બધી વસ્તુ લઈએ અને આપણે ગોઠવી દઈએ અને આડાવડું થોડુંક કરી નાખીએ, આમ તેમ જે કંઈ બી કરવું પડે ને એ બધું. અને કાંઈક આમાંથી ઓછું કરવાનો વિચાર છે. વાસણ હવે જોઈએ હું ઓછું થાય છે કે વધે છે. આટલું જ વાસણ છે, જાજુ નથી. નીચે અહીં ડબરો ભર્યો છે હજી, એમાં ચમચા ચમચિયું ને એવું બધું હશે તો એ ખોલવાનું છે. ટિફિન છે હજી બે વર્ષથી અમારું એમને પડ્યું છે, કેમ કે આપણે સાબજીને ટિફિન કરીને કંઈ ભરી જ નથી દેતા, તો ટિફિન એમનું ઉપયોગમાં આવે. તો બસ આવું બધું છે. અને આ કબાટ તો આપણે ઓલરેડી એકવાર કરી લીધું, તો પણ પાછો હાથ ફેરો કરી નાખશું આમાં પણ આપણે. અને આ વાળો ડબરો છે ને મારો એ ભર્યો છે વાસણનો, તો એ ખાલી કરી અને જોઈ જોઈ એમાંથી કંઈ નીકળે હોય તો નીકાળી દઈએ અને બાકી રાખી દઈએ. અને બેન બહારો હારો હવે ચાલુ થઈ ગયા. ચલો વીડિયો સ્ટોપ કરીએ અહીંયા અને આપણે કામમાં લાગી જઈએ. શું ચલો ફાઇનલી રસોડાનું કામ આપણું પૂરું થઈ ગયું હે ને સિયા? ઈ જોઈએ છે. હાલો આપ આપું નીચે આપું, રૂક જા આપું. હમણાં આપણે કેમેરો હાથમાં ઉઠાવીએ ને બેક સાઈડમાં આપણું જે ફ્લાવર પોટ હતું ને જૂનું એ કાઢ્યું છે, પણ આપણે કંઈ રાખવાની ઈચ્છા નથી. હારી ઓલે તો એ જોઈએ આપી દઈશું કામવાળા બેનને, કોઈ કોઈને જોતું હોય છે તો એમને, કેમ કે હવે હાચવી હાચવીને થાકી ગયા ને સિયા મારી કંઈ રહેવા દે નહીં મને, મારે કંઈ મૂકવાનું આવે. એક ફ્લાવર પોટ પડ્યું છે એ હજી ઉપર કાંધિયા ચડાવીને રાખ્યું છે, કાઢવું બહાર કેમ? અને ટીવી યુનિટ ને બધું લગભગ થઈ ગયું. હવે જે દિવાલમાં ઘસી ઘસીને કાઢવાનું છે ને, ભેજ લાગ્યો હોય ને જ્યાં ક્યાંય કલર પેલો થયો છે ને એ કામ બાકી છે. એટલે જોઈએ સિલાઈ મશીન ને મારા કરિયાવર વાળું કબાટ છે ને એ કબાટ હટાવીને કાઢવું પડે એમ છે, પણ હવે ત્યાં થશે તો કરશું, નહીં તો પછી જોયું જશે કેવી રીતે થશે, કેમ કે એકલાથી એ પહોંચી શકાય એવું છે નહીં. સિયાને રાખતા રાખતા મારે ઘસવું ને દિવાલ એટલે થોડુંક અઘરું થઈ જાય. આ ચાપટ ઝુપટ કરવાનું, ચોખા ખાના કરવાનું નહોતું ને એ થઈ ગયું. તે પછી ફર્નિચરમાં બધે આપણે કોલિન મારશું અને દરવાજાઓમાં બધે પેલું આવે ને ટર્પેન્ટાઇન એ વાળું પોતું મારશું એટલે શાઇનિંગ કરે દરવાજાને એ બધું. તો બસ આવું બધું કરશું. ગ્લાસ હજી કાચ સાફ કરવાના, કોલિન વાળું કામ બધું લગભગ બાકી જ છે ને પડદા ધોવાના છે, તોરણની તો બધું આપણે એકવાર અગાઉ કર્યું ત્યારે ધોઈ નાખ્યું હતું હમણાં આઠ દસ દિવસ પહેલા, નવરાત્રીમાં જ આઠ દસ દિવસ બી નહીં થયા હોય ત્યારે, એટલે એ કંઈ અત્યારે ધોવાના નથી. અને બાકી વાત દિવાલમાં ને એમાં બધે પોતા મારવા એ પોસિબલ છે નહીં આપણાથી, એટલે એ કંઈ આપણે ખોટું રિસ્ક કાંઈ લેવું નથી. અને બસ કાચ ને એ બધું કરવાનું છે એટલું કરી લઈએ. અને તમારા બધામાં જો તમારા લોકો બધાના લોકોને છે હું બોલું છું જ નથી ખબર, તમારા બધા લોકોને જરા કચરા કેટલેક પહોંચ્યા ને કેટલું કેટલું કર્યું છે એ કહેજો. અને કોણ કોણ દિવાલું બધું ઘસી ઘસીને ધોવે છે ને સાફ કરે છે એ પણ કોમેન્ટ કરીને કહેજો, છતથી માંડીને બધું. કેમ કે અમે ગામડે હતા ને મમ્મીની ઘરે હું હતી ને મીન્સ ત્યાં અમે લોકો છત ને એ બધું સાફ કરતા, આમ ભીનું કપડું લિક્વિડ વાળું મારી અને પછી, કેમ કે ત્યાં આપણે માખીઓનું ને એવું બધું ત્રાસ વધારે હોય એના લીધે. અહીંયાથી કાંઈ પ્રશ્ન હોય નહીં આપણે, એટલે શું એ ખોટું ઝંઝટ નહીં કરવાની, જાજી થાય એટલું જ કરવાનું, ઓવરડોઝ નહીં લેવાનું કોઈ વસ્તુનું, પછી થાકી જવાય ખોટે ખોટું.
અને અત્યારની રસોઈમાં બનાવવાનું છે સાબજીનું ફેવરિટ એવું વાલનું શાક અને રોટલી એમના માટે, અને આપણા માટે દહીં ભાખરી અને બેનબા માટે ખીચડી. તો બસ હવે બેન રીએ ને તો ફોહલાવી જાવ તો હું શાક વઘારી નાખું એક ખાલી વાલનું. હા, બંધ થઈ ગયું. નીચે ફટાટ નીચે અડાડે ને આમ આમ કર એટલે વાગશે. જો વાગ્યું વાગ્યું ને તારે રાઈ નાખવાની તોય વાગી જાય, કઈ વાંધો નહીં. ચલો મળીએ સીધા સાબજી આવી જાય ને પછી ત્યાં સુધીમાં રીએ ને તો હું રસોઈ કરી લઉં. મારા કપડાં પારસી ના હતા ને એમણે રહ્યા, કેમ કે પ્રેસ કરવાનો મને ટાઈમ મળ્યો જ નહીં. છે સિયા, હે સિયા, કોની રાહ જોવે છે? કેની રાહ જોવે છે? જો કોણ આવ્યું? એ કોણ આવ્યું? પાપા. કોણ છે? પાપા.
શું કરતો તો વિડિયો કરવો તો હે?
ચાલુ જ છે. કોણ આવ્યું?
હું છે હે હું છે હું કરતો તો મારા લાડુ શરમાઈ ગઈ, શરમાઈ ગઈ, શરમાઈ ગઈ છોકરી, શરમાઈ ગઈ.
પાપા આવ્યા.
હાલો હાલો, આ
આખા દિવસની તપસ્યા હોય અમારી, અત્યારે માંડ ભેગી થાય. દી હાથમાં ને પછી ઓલું ન કે આવી ગયા પાપા.
પાપા
ઓલું કે એક ગીત છે ને કે હાંજ પડે ને મારી આંખો ઉભરાય છે, સુખનું સરનામું એવું મારું સૌરાષ્ટ્ર દેખાય છે. એમ અમને હાંજ પડે ને તો પાપા યાદ આવે. સાડા પાંચ થી છ, સાડા પાંચ વધીને છ થાય, છ થી ઉપરનો ટાઈમ જાય જ નહીં, ત્યાં ચાલુ થઈ જ જાય ઘડીએ ને ઘડીએ પાપા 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 પાપા.
હે પાપા પાપા.
આવી ગયું તારું ઘરનું ગાડું.
હા, ન્યાય છે જો એ કાંઈ.
બપોરે એમાંથી એમાંથી બોલાવતી હતી બપોરે, એટલે અમને બપોરે જમવા બેસીએ ત્યારે પાપા યાદ આવે.
હે હે સિયા,
તો
એટલા બધા મિસ કરે પાપાને.
આખો દિવસ કે
હમ શું આમાં બેસવું છે?
ભૂ પીવું છે.
ભૂ પીવું? ચાલો ભૂ આપો. અત્યારે ઠેઠ આપણો મેળ પડ્યો હાથ પગ મોઢું ધોવાનો, કારણ કે આવ્યા પછી સિયાબેન આપને રેઢા જ ન મૂક્યા. પછી માન ફોહલાવી ફોહલાવીને બાર અમારે અહીંયા કૂકું ભસતું હતું ને એમાં મેળ પડી ગયો આપણો, એટલે હાયલું અમારું ગાડું. કેમ સિયા? હે એમ ભરતું તું ને? ક્યાં પહોંચતું તું? ભાવ ક્યાં કુકુ બોલે? તોફાન કરે તો સિયા? હે સિયા, સિયા તોફાન કરે તો કુકુ ક્યાં બોલે? હમ આમાં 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 અહીં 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 અહીંયા જો આમાં આમાં નાખ દે, આમાં આમાં જો જો હમણાં એમાં વહી જશે ને એટલે કેવી રાજી થશે. જોજો, મૂકી દે, મૂકી દે, મૂકી દે એમાં. એ મૂકી દ્યો. જો આમ આમ નહીં રિએક્શન નહીં એ પણ એમાં વયું જાય તો કઈ વાંધો નહીં. ઓફ કેમેરા રિએક્શન આપજો તમે, કેમ? અને બાકી બસ જમવામાં છે મસ્ત મજાનું આપણું ભાવતું ભોજન. હજી શિયાળો તો આવ્યો નથી, પણ વાલનું શાક એટલે કે ઓરિયાનું શાક અને કાચું સલાડ ને ગરમા ગરમ રોટલી. સિયાને રોટલી ખાવી છે? ખાવી છે? નહીં, નથી ખાવી. શું એમાં વયો ગયું બધું? વયો ગયો. હાલો, કાઢ છે દહીં, લાલ મરચું કઈ ગયું પાછળ,
લાલ મરચું નથી, લીલું છે.
અને આ ટમેટો હે.
ટમેટાની લીલી છાલ પડી છે સિયા હાટે.
ઓકે ઓકે. અને લીલી હળદર, ભાખરી, ઓરિયાનું શાક, રોટલી ને કાચું સલાડ. આવી જાવ વારા પાણી કરવા, વ્યારા પાણી, વારા પાણી ની કેમ?
વારું વારું પાણી.
હમ
હવે શિયાળો હશે ને એટલે કાચું સલાડનું માર વધારે રહેશે.
મજા આવશે.
મીઠી વન કો બે.
હા.